Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોરલ ઇતિહાસ વિષયના આજના લેક્ચરમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એસવાયબીએમાં ભણવામાં આવતો ગુજરાતનો ઇતિહાસ 204 નંબરનું પેપર, જે મુખ્ય અને ગૌણ બંનેને ભણવામાં આવે છે, આવો ગુજરાતનો ઇતિહાસ ઈસવીસન 1304થી ઈસવીસન 1818, અને આ પેપરમાંનું એક યુનિટ જેમાં સલ્તનત સમય દરમિયાનની સામાજિક, આર્થિક, ધાર્મિક અને આ સમયનું જે સાહિત્ય છે એનો અભ્યાસ કરવાનો હોય છે. અને આ જ પેપરમાંના એક ટોપિક વિશે આજે આપણે ચર્ચા કરીશું, વાત કરીશું. આજે આપણે વાત કરી રહ્યા છીએ સલ્તનત સમય દરમિયાનની સામાજિક સ્થિતિ. આજના લેક્ચરથી આપણે શું જાણી શકીશું મિત્રો? તો આજના લેક્ચરથી સલ્તનત સમય દરમિયાનની સમાજ વ્યવસ્થા કેવી હતી, એ સમયના પહેરવેશ કેવો હતો, એ સમયની ખાણીપીણી કેવી હતી, શું એ સમયે પણ લોકો આપણે જે ખોરાક લેતા હતા એવો જ ખોરાક લેતા હતા? દાળ ભાત, શાક રોટલી, ખીચડી શાક, રોટલો રોટલી દિનચર્યામાં આરોગતા હતા કે આપણા જેવો જ પહેરવેશ પહેરતા હતા કે પછી કંઈક નવીન પહેરવેશ પહેરતા હતા? મનોરંજન માટે કેવા કેવા સાધનોનો ઉપયોગ કરતા હશે? આપણે તો આજે મોબાઈલ છે, મોટા ભાગનો સમય મોબાઈલમાં રીલ્સ જોવામાં, મોબાઈલમાં મૂવી જોવામાં, મોબાઈલમાં સિરિયલ્સ જોવામાં, સૌથી મોટું મનોરંજન આપણે મોબાઈલના માધ્યમથી જ મેળવી રહ્યા છીએ. પરંતુ શું એ વખતે તો મોબાઈલ નહોતા, તો એ સમયે કઈ રીતે મનોરંજન મેળવતા હશે? કેવા ઉત્સવો મનાવતા હશે? શું એ સમય પણ વહેમો અને અંધશ્રદ્ધા હશે? એ સમયના લોકો કયા પ્રકારના ધર્મમાં માનતા હશે? સાથે સાથે એ સમયના સ્ત્રીઓની સ્થિતિ કેવી હશે? એમના રીત રિવાજો કેવા હશે? આ વગેરે વિશે આજના લેક્ચરમાં આપણે માહિતી મેળવીશું. સૌ પ્રથમ વાત કરીએ તો એ સમયની સમાજ વ્યવસ્થાની. આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તર વૈદિક કાલથી ચાર વર્ણો જોવા મળ્યા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને આ જ પરંપરા સલ્તનત કાલમાં ગુજરાતમાં ચાલી આવેલ હતી. એ સમયમાં પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ ચાર વર્ણો તો હતા જ, પરંતુ આની સાથે કંદોઈ, કાંછી, કુંભાર, માળી, મર્દનિયા, સૂત્રધારા, ભૈસાયત, તંબોળી, સોનાર એટલે કે સોની, આવા નવ નારું તથા એની સાથે જ પાંચ કારુ એટલે કે ગાંછા, છીપા, લુહાર, મોચી અને ચર્મકાર, એવા પાંચ કારુ એટલે કે નવ નારું, પાંચ કારુ અને ચાર વર્ણો, એમ ટોટલ મળી અને 18 વર્ણ આ સમયમાં ગણાતા હતા. પ્રાચીન સમયની જેમ જ બ્રાહ્મણોની સર્વોપરિતા હતી. બ્રાહ્મણો પૂજનીય ગણાતા, તેઓ ઉચ્ચ સ્થાન ભોગવતા હતા. એ જ રીતે ક્ષત્રિયોની વાત કરીએ તો ક્ષત્રિયો આ સમયે પણ પોતાનું જે કામ છે એ સૈન્યમાં પહેલાની જેમ જ ચાલુ રાખેલું હતું. આ સાથે સાથે કેટલાક ક્ષત્રિયો પોતાની આજીવિકા મેળવવા માટે કેટલાક વેપાર ધંધામાં પણ ક્ષત્રિયો જોડાણા હતા. પરંતુ મિત્રો, જે સૈન્યના કાર્યમાં જે પ્રવૃત્ત હતા એમાં એ સમયથી મળેલ જે ઐતિહાસિક સાહિત્યો અને સાથે સાથે જે પાળિયા મળી આવ્યા છે, આ પાળિયામાં ક્ષત્રિયોએ પોતાના શત્રુઓ સામે પોતાના સમાજની રક્ષા માટે અને પોતાના ગાયોની રક્ષા માટે જે યુદ્ધો લડ્યા, જે પરાક્રમો કર્યા, પોતાની જે જાન નોછાવર કરી, પોતાના જે બલિદાનો આપ્યા, એ માહિતી એ સમયના સાહિત્યમાંથી, પાળિયામાંથી પ્રાપ્ત થયા છે. અને આવા પાળિયા સૌરાષ્ટ્રમાં અલગ કેટલાય ઠેક ઠેકાણે, ઉત્તર ગુજરાતમાં કેટલા ઠેકાણે, આવા ગુજરાતમાં સમગ્ર જગ્યાએ આવા પાળિયાઓ મળી આવે છે કે જે આવા શૂરવીરોની બલિદાનોની ગાથા ગાય છે. તો આ સમયના જે ક્ષત્રિયો છે એ ક્ષત્રિયો ભલે અલગ વ્યવસાય તરફ વળ્યા હતા આજીવિકા મેળવવા માટે, પરંતુ એમની જે શૂરવીરતા છે, આ શૂરવીરતાના દર્શન આવા પાળિયાઓ છતી કરે છે. પછી વાત કરીએ વૈશ્યોની. બ્રાહ્મણો અને ક્ષત્રિયોની જેમ વૈશ્યો પણ હવે ધીમે ધીમે સમાજમાં ઉચ્ચ ગણાવા લાગ્યા હતા. હજી વૈશ્યો વેપાર વાણિજ્ય સાથે જોડાયેલા હતા અને એમનો જે વેપાર છે એ વેપારમાં કુશળતા હોવાના કારણે તેઓ દેશ વિદેશમાં વેપાર કરવા માટે જતા હતા. તેઓ દરિયો ખેડતા હતા. તેઓ દરિયા મારફતે મુસાફરી કરી અને વેપાર કરતા હતા. પછી વાત કરીએ શુદ્રોની. શુદ્રો બાબતે કેટલાક જે સાહિત્યો મળી આવ્યા છે ને એમાં લાવણ્ય સમયે શુદ્રોને નાટકીયા એટલે કે નાટક કરનારા તરીકે ઓળખવામાં આવ્યા છે. આગળ વાત કરીએ મિત્રો તો મહિલાઓની સ્થિતિ. સલ્તનત સમયમાં ગુજરાતમાં બાળ લગ્નો પ્રચલિત હતા, એટલે કે દીકરી નાની હોય, નાની વયમાં હોય ત્યારે નાની વયની જ દીકરીના લગ્ન કરી દેવામાં આવતા હતા. આ સાથે સાથે આ સમયમાં એક પત્નીત્વ, બહુપત્નીત્વ, અનેક પત્નીત્વના ઉદાહરણો પણ જોવા મળ્યા છે. આ ઉપરાંત સ્ત્રીઓમાં જો વિધવાની વાત કરીએ તો આ સમયે વિધવાઓની સ્થિતિ એ ખૂબ કમફોડી સ્થિતિ હતી, એમની હાલત ખૂબ ખરાબ હતી. જ્યારે સ્ત્રીનો પતિ મરી જાય, જ્યારે વિધવા થાય ત્યારે પોતાના સાસરિયા અને પોતાના પિયર આ બંને પક્ષોમાંથી, આ બંને પક્ષથી એ પોતાનું માન ગુમાવી દેતી હતી. સાથે સાથે એની બાળકોની પરિસ્થિતિ પણ એ સમયે કમફોડી થતી હતી. આમ વિધવાઓની સ્થિતિ ખૂબ ખરાબ હતી આ સમયમાં. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો પુત્ર, આ સમયે પુત્ર જન્મ એક ઉત્સવ સમાન હતો. પુત્ર જન્મને ઉત્સવની જેમ મનાવવામાં આવતો હતો. જ્યારે દીકરી જન્મે તો દીકરી જન્મને અપ્રિય માનવામાં આવતો હતો. અને આવા કેટલાય ઉદાહરણો એ સમયના ઐતિહાસિક સાધનોમાંથી પ્રાપ્ત થાય છે. આમ આ બધું જ જોતા આપણને લાગે કે આ સમયમાં જે પરિસ્થિતિ હતી, જેમ કે વિધવાઓની સ્થિતિ ખૂબ કમફોડી હતી, અનેક પતિત્વ હતું, બાળ લગ્નો હતા અને એના કારણે જ પુત્રીનો જે જન્મ થાય, કન્યાનો જે જન્મ થાય, એ સ્ત્રીઓનો જન્મ એ અપ્રિય ગણાતો હતો, કારણ કે સ્ત્રીઓને આટલી પરિસ્થિતિ, જે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડતું હતું, આટલી ખરાબ પરિસ્થિતિ એમના ઉપર ગુજારવામાં આવતી હતી અને એના કારણે જ, કારણ કે આગળ આપણે જોઈશું કે કેટલી જગ્યાએ સતી પ્રથા અને પડદા પ્રથા પણ આપણને જોવા મળે છે અને આ બધાના કારણે આ સમયમાં પુત્રી જન્મ એ ખૂબ દયનીય ગણાતું હતું કે અપ્રિય ગણાતું હતું. આગળ વાત કરીએ તો રીત રિવાજ.
સલ્તનત સમય દરમિયાન ગુજરાતમાં કેટલાક અલગ અલગ રીત રિવાજો જોવા મળ્યા છે, જેમાં સૌપ્રથમ વાત કરીએ તો લગ્નનો રિવાજ. અત્યારની જેમ એ સમયે પણ ધાર્મિક વિધિસર જ લગ્ન કરવામાં આવતા. જ્યારે લગ્ન ગોઠવાય ત્યારે કેમ અત્યારે આપણે ઘણા બધા લગ્નો આપણે જોયા હશે કે જેમાં સાસરી પક્ષવાળા જ્યારે વર પક્ષવાળા જ્યારે જાન લઈને જાય ત્યારે સાસુ જ્યારે વર જ્યારે લગ્ન મંડપમાં જાય છે ત્યારે સાસુ એને પોખે છે, એનું નાક ખેંચે છે. તો આ બધા પ્રસંગો એ સમયમાં પણ હતા. લગ્ન મંડપમાં સાસુ દ્વારા વરને પોખવામાં આવતો. આ પછી અનેક અલગ અલગ મંત્રોચ્ચાર, પાણી ગ્રહણ, હસ્તમેળાપ, મંગળ ફેરા, સપ્તપદી આવી અલગ અલગ વિધિ દ્વારા આ સમગ્ર લગ્ન ઉત્સવ, કન્યાદાન વગેરે અલગ અલગ વિધિ દ્વારા આ સમગ્ર લગ્ન ઉત્સવ મનાવવામાં આવતો હતો. એ જ રીતે વાત કરું તો દહેજની વાત કરું તો આ સમયે દહેજની જે આપલે છે, આ દહેજની આપલે એ બાબતમાં જ્ઞાતિનો જે પંચ હોય, આ જ્ઞાતિના પંચોની આ દહેજ ઉપર, દહેજની આપલે ઉપર વિશેષ પકડ હતી. હવે વાત કરીએ મુસ્લિમ સમાજના લગ્નોમાં, તો મુસ્લિમ સમાજમાં પણ જે લગ્ન છે એ લગ્ન વિધિસર કરવામાં આવતા, કાજીની હાજરીમાં જ આવા લગ્નો થતા હતા. અને સાથે સાથે કુરાન છે, આમનો જે પવિત્ર ગ્રંથ કુરાન છે, કુરાનોના આદેશ અનુસાર ધાર્મિક વિધિથી આ સમગ્ર લગ્ન ગોઠવાતા હતા. લગ્ન પણ એક સંસ્કાર છે, એ રીતે બીજા સંસ્કારોનું પણ મહત્વ ખૂબ આ સમયમાં હતું. જેમ કે વાત કરીએ તો પુત્ર જન્મ, નામકરણ, વિદ્યા અભ્યાસ, ત્યારબાદ લગ્ન, જેમ આપણે વાત કરીએ અંત્યેષ્ટિ, મૃત્યુ સંસ્કાર, આવા અલગ અલગ સંસ્કારો એ રિવાજના નામથી કે રિવાજમાં અલગ અલગ સંસ્કારોના નામથી આ રિવાજો પ્રચલિત હતા. જન્મોત્સવની વાત કરીએ મિત્રો તો અગાઉ પણ આપણે વાત કરી સ્ત્રીઓની સ્થિતિમાં કે આ સમયે પુત્ર જન્મ એ જેમ આપણે કૃષ્ણ જન્મોત્સવ મનાવીએ છીએ એમ એ વખતે પુત્ર જન્મ જન્મોત્સવની જેમ ઉજવવામાં આવતો. ખૂબ ધામધૂમથી પુત્રનો જ્યારે જન્મ થાય ત્યારે ઉત્સવની જેમ મનાવવામાં આવતો હતો.
જન્મોત્સવ બાદ બાળકના જન્માક્ષર પણ તૈયાર કરવામાં આવતા. સાથે સાથે બાળકના જન્મથી 6 દિવસે એટલે કે છઠ્ઠા દિવસે છઠ્ઠી, જે હજી પણ આપણા સમાજમાં પણ પ્રચલિત છે, આજના સમાજમાં પણ લોકો છઠ્ઠી ઉજવે છે, એ સમયમાં પણ છઠ્ઠી, બાળકના જન્મ પછી છઠ્ઠી મનાવવામાં આવતી, જેમાં બાળકને છઠ્ઠીની રાત્રિએ આજે પ્રસંગ ઉજવાતો, આજે પણ છઠ્ઠીની રાત્રિએ આ પ્રસંગ ઉજવવામાં આવે છે. એ સમયે છઠ્ઠીની રાત્રિએ બાળકને સરસ મજાના એને સ્નાન કરાવી, એને નવા કપડાં પહેરાવી અને દેવ મંદિરમાં કુલ દેવતાના એને પગે લગાડવામાં આવે છે. આગળ વાત કરીએ તો અંતિમ સંસ્કાર. આ સમયે પણ અંતિમ સંસ્કાર મનાવવામાં આવતો હતો અને અંતિમ સંસ્કાર એ ખૂબ જ વિધિપૂર્વક, ગંભીરતાથી મનાવવામાં આવતો સંસ્કાર છે. જે વ્યક્તિ છે જેનું મૃત્યુ થયેલું છે એના સગા સંબંધીઓ વિધિપૂર્વક વ્યક્તિનો અગ્નિ સંસ્કાર કરતા હતા. જ્યારે નાનું બાળક મૃત્યુ પામે છે તો એને દાટવાની પ્રથા પ્રચલિત હતી. આજે પણ આ પ્રથાઓથી આપણે જઈ રહ્યા છીએ કે મોટા ઉંમરની વ્યક્તિને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, જ્યારે કોઈ નાનું બાળક ગુજરી જાય છે તો એને દાટવાની પ્રથા આપણે આજના સમાજમાં પણ પ્રચલિત છે. જ્યારે કોઈ સાધુ સંત મૃત્યુ પામે ત્યારે એને દફનાવી અને એની ઉપર, એની દફનના સ્થાન ઉપર એક સમાધિ બનાવવામાં આવતી, જે પણ હાલના સમયમાં પ્રચલિત પ્રથા છે. સાથે સાથે સલ્તનત સમયમાં મેં અગાઉ વાત કરી એમ સતી પ્રથા પ્રચલિત હતી અને કેટલાય અભિલેખો, શિલાલેખો આવા સતી પ્રથાના નમૂના કે માહિતી આપતા આપણને જોવા મળે છે. સાથે સાથે આ સમયમાં પડદા પ્રથા પણ જોવા મળી છે. આગળ વાત કરીએ ખોરાક. મિત્રો, આ સમયના જે પુરાવા પ્રાપ્ત થયા છે, સલ્તનત સમયમાં ગુજરાતમાં શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના ખોરાક લેતા લોકો હતા. હવે વાત કરીએ કેવા પ્રકારનો ખોરાક લેતા હતા, તો મિત્રો એ પણ દાળ ભાત, શાક રોટલી, ખીચડી આવા વગેરે પ્રકારના એ લોકો ખોરાક લેતા હતા. એમના અનાજમાં ભાત, ઘઉં એટલે કે ભાત, ચોખા, બાજરો અને ચણાની અનેક જાતની વાનગીઓ બનાવી અને એ લોકો આરોગતા હતા.
આમ સામાન્ય લોકોનો ખોરાક એ ખીચડી, દાળ ભાત, રોટલી કે રોટલો કે ઘેંસ આ વગેરે રહેતો હતો. સૂકા મેવાની વાત કરીએ મિત્રો, તો એ સમયના લોકો પણ ફળમાં સૂકા મેવાના ફળો આરોગતા હતા. આ સૂકા મેવામાં બદામ, પિસ્તા, અંજીર, ચારોળી, ખારેક, અખરોટ વગેરે પ્રકારના મેવાઓ લેતા હતા. અને ફળોમાં વાત કરીએ તો કેળા, દ્રાક્ષ, ખજૂર, લીંબુ, દાડમ, નારંગી, સીતાફળ આવા વગેરે પ્રકારના ફળો આરોગતા હતા. સૌથી વિશેષ આ સમયમાં કેરી અને કેળા એ સૌથી પ્રિય ફળ હતા. જેમ આજના સમયમાં કેરી એ ફળોના રાજા ગણાય છે અને જ્યારે ઉનાળો આવે ત્યારે જે કેરી વિશેષ રૂપથી લોકોમાં આમ જે પ્રિય કેરી માટે જે રાહ જોઈ રહ્યા હોય 12 મહિના, અને 12 મહિનાનો અંત જ્યારે ઉનાળામાં આવતો હોય, એટલે કે 9 કે 10 મહિનાનો અંત, એ કેરી આજે પણ લોકોમાં પ્રિય ફળ તરીકે છે. એ સમયમાં પણ લોકો કેળા અને કેરીના પ્રિય ફળ તરીકે કેટલા બધા સાહિત્યમાં એનો ઉલ્લેખ જોવા મળે છે. સાથે વાત કરીએ તો ગુજરાતના સલ્તનત કાલ દરમિયાન જે ભોજન એ સમયમાં પ્રચલિત હતું એમાં કેટલાક મિષ્ટાનો પણ લેવામાં આવતા હતા. કેવા મિષ્ટાન? લાડુ, ઘારી, ખાજા, દૂધપાક, જલેબી આવા અલગ અલગ પ્રકારના મિષ્ટાનો આ સમયના લોકો લેતા હતા. આગળ વાત કરીએ તો એમનો પહેરવેશ. શું આજની જેમ જ ત્યાંની સ્ત્રીઓ આવો પહેરવેશ પહેરતી હશે? પુરુષો પણ અત્યારે જે પોશાક પહેરે છે, પેન્ટ શર્ટ એવું પહેરતા હશે? તો પહેરવેશ વિશે જાણીએ મિત્રો, તો એ સમયનો જે પહેરવેશ છે એ વિવિધ પ્રકારના વસ્ત્રો પહેરવામાં આવતા હતા. અને જેમ આજે આપણે વાત કરીએ કે 12 ગાઉએ બોલી બદલાય ને 12 ગાઉએ પહેરવેશ બદલાય, એ સમયમાં પણ જે પહેરવેશ છે એ લોકોની પ્રદેશ પ્રમાણેનો અલગ અલગ રહેતો. એટલે કે પ્રદેશે પ્રદેશે પોશાકમાં વિવિધતા જોવા મળતી હતી અને પોશાક ઉપરથી વ્યક્તિ ક્યાંનો છે એ ઓળખાતો. આજે પણ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જઈએ તો સૌરાષ્ટ્રનો પોશાક અલગ છે, ઉત્તર ગુજરાતમાં જઈએ તો બનાસકાંઠાનો પોશાક અલગ છે. અને પોશાક ખાસ જોવો હોય મિત્રો તો શહેરમાં રહેતા લોકો તો ખાસ બહેનોની વાત કરીએ તો ડ્રેસ પહેરે કે પેન્ટ શર્ટ પહેરે કે સ્કર્ટ ટોપ પહેરે, કે મોટી ઉંમરની મહિલાઓ સાડી પહેરે.
જ્યારે પુરુષો પેન્ટ શર્ટ પહેરે કે જીન્સ ટી શર્ટ પહેરે કે ચડ્ડા બરમુડા પહેરે, એમાં કોઈ વિવિધતા જોવા મળતી નથી ખાસ. એ તો તમે સમગ્ર ગુજરાતમાં ફરશો તો એ જોવા મળશે. ગુજરાતી સાડી એ ગુજરાતની ઓળખ છે, એ સાડી દરેક શહેરોમાં જોવા મળે. પરંતુ જ્યારે એ પ્રદેશની ઓળખ છતી કરતા એના ભાતીગળ પહેરવેશની વાત કરીએ તો આ ભાતીગળ પહેરવેશ એ ગામડાઓમાં જોવા મળે, એ સંસ્કૃતિ આપણને ગામડાઓમાં જોવા મળે. તમે સૌરાષ્ટ્રના કોઈ ગામડાઓમાં જોવો તો ત્યાંની આહિર પ્રજા છે, એ આહિર પ્રજાની બહેનોનો પહેરવેશ કંઈક અલગ જ પ્રકારની એની આહિરાણીની છાપ રજૂ કરતો પહેરવેશ છે. એ ચણિયો હોય, ચોળી હોય અને સરસ મજાની ભાતીગળ ચૂંદડી હોય. કે તમે બનાસકાંઠામાં જાઓ કે સાબરકાંઠામાં જાઓ તો એનો અલગ જ પ્રકારનો સાડલો હોય, એક ઘાઘરા ઉપર સાડલો પહેરેલો છે અને સાડલો એની પહેરવેશ છે. તમે દક્ષિણ ગુજરાતમાં જાઓ તો દક્ષિણ ગુજરાતના ગામડાનો બહેનોનો પહેરવેશ છે. આમ આ પહેરવેશ એ અલગ અલગ પ્રદેશોની છટા છે, એની દેખાવ, એનો જે પહેરવેશ છે એ કયા પ્રદેશનો છે એ રજૂઆત કરે છે. પુરુષોના પહેરવેશની સૌપ્રથમ વાત કરીએ તો એ સમયના પુરુષો ધોતી, પહેરણ, ખેસ, અંગરખું, જે હાલ પણ કેટલાય પ્રદેશોમાં, બનાસકાંઠાના કેટલાક પ્રદેશોમાં જશો કે સૌરાષ્ટ્રના કેટલાક પ્રદેશોમાં જશો તો પુરુષો હજી અંગરખું પહેરે છે. પહેરણ પહેર્યા ઉપર એક અંગરખું પહેરે છે. આમ અંગરખું કે પછી કેટલાક પુરુષો કુર્તો, કેટલાક ટોપી અને સાફો એટલે કે ફેટો પહેરતા હતા. એવા કેટલાય પુરુષો જે છે કે કેટલાક પાઘડી અને ટોપી પણ પહેરતા હતા. જ્યારે પગમાં તેઓ જોડા તરીકે મોજડી કે જે જોડા, દેશી ભાષામાં જે જોડા કહેવાય છે, આ પ્રકારનો પગમાં પહેરતા હતા. બહેનોની વાત કરીએ તો આ સમયની બહેનો જે છે એ બહેનો સાડી, કાચડી, ઘાઘરા, ચણિયા, કબજો આવું પહેરતી હતી અને સાથે સાથે જે કુમારિકા બહેનો છે એ ઓઢણું ઓઢતી કે ચૂંદડી ઓઢતી, જે અલગ અલગ સરસ ભાતીગળ ભાતોથી બનાવેલી હોય, કેટલીક બાંધણી ભાતથી હોય, કેટલીક પટોળા ભાતથી હોય, આવી અલગ અલગ ભાતોથી બનાવેલ ઓઢણીઓ બહેનો ઓઢતી હતી. પછી વાત કરીએ અલંકારની. એવું નથી મિત્રો કે માત્ર ને માત્ર અત્યારના પુરુષો જ કાનમાં સરસ મજાની રિંગ પહેરે છે કે એ જ માત્ર વીંટી પહેરે છે કે ગળામાં ચેન પહેરે છે, પરંતુ સલ્તનતકાલીન પુરુષોની વાત કરીશું તો સલ્તનતકાલીન પુરુષો પણ આભૂષણના ખૂબ શોખીન હતા.
સ્ત્રીઓ તો શોખીન હતી જ. સ્ત્રીઓની તો વાત કરીએ તો સ્ત્રીઓનું આભૂષણ તો એની કેશકલાથી જ ઓળખાય છે કે કેશ લાંબા, કાનમાં સરસ મજાના ઝુમ્મર, હાથમાં એના કંગન, માથે જેને તિલક, એ સરસ મજાની ગુજરાતન નાર. પુરુષો પણ એટલા શોખીન હતા. સૌપ્રથમ વાત કરીએ એ સમયના ધાતુની. આ સમય જે ધાતુ અલંકાર જે ધાતુથી બનાવવામાં આવતા, આ ધાતુમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતી વગેરેનો ઉપયોગ કરીને એ સમયના ધાતુ તૈયાર થતા હતા. એમાંય ખાસ જે સામાન્ય વર્ગના, મધ્યમ વર્ગના લોકો છે એઓ ચાંદીના ઘરેણાં એટલે કે રૂપા એટલે કે ચાંદીના ઘરેણાં ધારણ કરતા હતા. પુરુષોના ઘરેણાની વાત કરીએ તો કાને વાળી, હાથમાં વીંટી, કંઠમાં હાર પુરુષો ધારણ કરતા હતા. જ્યારે સ્ત્રીઓની વાત કરીએ, સ્ત્રીઓના અલંકારોની વાત કરીએ તો કેટલું કેટલું વૈવિધ્ય એમના હારમાં જોવા મળે છે. ખાલી હાર એટલે ગળામાં જે પહેરવામાં આવતો હોય આવા હારમાં પણ કેટલું વૈવિધ્ય એ સમયની સ્ત્રીઓના ઘરેણામાં કે હારમાં હતું. જેમ કે હારની વાત કરું તો રાયણ માળા, બોર માળા, ચંદન હાર, ટુંપીઓ કે જે એકદમ ગળાને અડીને પહેરવામાં આવે છે, આવો ટુંપીઓ કે સારખી, આવા અલગ અલગ પ્રકારના હાર પહેરતી હતી. વળી સાથે કેડમાં કંદોરો પહેરતી હતી, પગમાં ઝાંઝર કે નુપુર કે પાયલ ધારણ કરતી હતી. વળી કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે સ્ત્રીઓ માથે મોડ પહેરતી હતી. જ્યારે રાજકન્યાઓ કે પછી જે ઉચ્ચ કુળની નારીઓ છે એ માથે મુગટ પહેરતી હતી. આ ઉપરાંત સોનાના કુંડળ, પાંદડીઓ, હાથમાં વીંટીઓ, નાકમાં નાકફુલ્લી એટલે કે જે ચૂની કે ચૂંખ કહીએ છીએ એ ચૂંખ, મુરકી કે જે નાકમાં વચ્ચે પહેરાતું ઘરેણું છે એ મુરકી વગેરે આ સમયના પ્રચલિત અલંકારોમાં હતા. આ સાથે સાથે વાત કરીએ તો કંઠમાં આપણે વાત કરી કે સોના અને મોતી, ચાંદી વગેરે વગેરે પ્રકારના ઘરેણાં પહેરતી હતી. એની સાથે સ્ત્રીઓ કોણીથી ખભા સુધીમાં બાજુબંધ, કે જે હાલના સમયમાં પણ બાજુબંધ તરીકે જ પ્રખ્યાત છે, એવો બાજુબંધ, બેરખા, અંગદ વગેરે પ્રકારનું એ લોકો એક ઘરેણું ધારણ કરતી હતી. સાથે આપણે વાત કરી કે પગમાં ઝાંઝર, નૂપુર, પાયલ, સાથે સાથે કડલા કે જે હજી પણ કેટલાય સમાજમાં, કેટલી સંસ્કૃતિમાં કડલા પહેરવામાં આવે છે, કડલા, પદકડીઓ વગેરે સ્ત્રીઓ એ સમયની સ્ત્રીઓ પહેરતી હતી. આમ એ સમયના સ્ત્રીઓ અને પુરુષો, ગુજરાતના સલ્તનતકાલીન સ્ત્રીઓ અને પુરુષો આજની જેમ જ અલંકારના શોખીન હતા. હવે આગળ વાત કરીએ તો માન્યતા અને વહેમોની.
અનેક માન્યતા અને વહેમો પ્રવર્તા હતા. ભૂત પ્રેત, જાદુ ટોણા, વૈતાળ, ડાકણી વગેરે જેવું એ સમયના સાહિત્ય કે સમયના જે ઐતિહાસિક માહિતી આપતા ગ્રંથો છે એમાંથી જોવા મળે છે. લોકો અતિ માનવીય શક્તિઓથી ખૂબ જ ડરતા હતા અને માટે અમુક વૃક્ષમાં કે અમુક ઘરમાં ભૂત રહે છે એવી માન્યતા ધરાવતા હતા. આ સાથે સાથે મેલા મંત્રની વિદ્યા, વળગાડ વિદ્યા, ડાકણ વગેરે એ સમયમાં સાર્વત્રિક જોવા મળતા હતા. સાથે સાથે એ સમયના લોકો નસીબ ઉપર આધાર રાખતા હતા અને શુભ કાર્યો કરવાના હોય ત્યારે શુભ મુહૂર્ત જ જોવડાઈ. જે હાલના સમયમાં પણ જ્યારે કંઈક સારું કામ કરવાનું હોય તો આપણે મુહૂર્ત જોવડાઈને પછી લગ્ન હોય, ગાડી ખરીદવી હોય, કંઈ પણ વસ્તુ ખરીદવી હોય ઘરમાં કે કોઈ સારી જગ્યાએ જવાનું હોય તો આપણે શુભ મુહૂર્ત જોવડાવીને જ સારા કામો કરતા હોઈએ છીએ. એ સમયમાં પણ સારા કાર્યો માટે શુભ મુહૂર્ત જોવામાં આવતું હતું. આ સાથે બાળકોને નજર લાગવી, અંગ ફરકવું, ભૂત પ્રેતનું વળગાણ વળગવું વગેરે એ સમયને વહેમો એ સમયમાં વહેમો તરીકે જોવા મળે છે. સાથે સાથે શુકન અને અપશુકન જેવા પણ અનેક માન્યતાઓ એ સમયમાં પ્રચલિત હતી. આગળ વાત કરીએ તો મનોરંજન અને ઉત્સવ. મેં જેમ વાત કરી મિત્રો કે આજના સમયમાં મોબાઈલ એ સૌ પ્રથમ મનોરંજન છે, પણ પહેલાના સમયમાં તો મોબાઈલ નહોતો જ, તો પણ મનોરંજનના સાધનો ખૂબ હતા મિત્રો. હું જ્યારે મારા માતા પિતાને પૂછું કે એ લોકો શેમાંથી મનોરંજન મેળવતા હતા, તો એમના મનોરંજનના સાધનો અલગ હતા. એમના માતા પિતા પાસે એના પણ મનોરંજનના સાધનો અલગ હતા. મારા નાનપણના મનોરંજનના સાધનો અલગ છે કે અલગ હતા. મારી દીકરીના મનોરંજનના સાધનો અલગ છે. કેટલી રમતો રમાતી, કેટલા મેળાઓ ઉત્સવો મનાવવામાં આવતા. ત્યારે મોબાઈલ નહોતા, પરંતુ મનોરંજન આનાથી પણ, મોબાઈલથી પણ વિશેષ પ્રકારના મનોરંજનો કે જે ખરેખર મનોરંજન પૂરું પડતા, આનંદ પૂરું પાડતા, આવા મનોરંજનના સાધનો એ સમયમાં પણ પ્રચલિત હતા. જેમાં વાત કરીએ મનોરંજનના સાધનો માટે તો લોકો જે આનંદ પ્રમોદ મેળવતા હતા, આ આનંદ પ્રમોદ મેળવવામાં હિન્દુ અને મુસ્લિમ સમાજોમાં વિવિધ પ્રકારના ઉત્સવો ઉજવવામાં આવતા હતા. આ સાથે સાથે અમીરો જે છે, અમીરો મદ્યપાન, જુગાર, શતરંજ, ચોગાનની રમત, ઘોડે સવારી કે પછી કુશ્તી કે સાઠમારીની રમતો, પ્રાણીઓની જે સાઠમારીની રમતો છે, આવી અલગ અલગ રમતોથી મનોરંજન મેળવતા હતા.
સાથે સાથે જાદુ, મંત્ર, નટ અને નટીઓ કે જે ગામે ગામ જઈ અને લોકોને આનંદ પ્રમોદ આપતા, આવા નટ, સંગીત, કથા કે કથા વાર્તા આ વગેરે દ્વારા સામાન્ય લોકો પોતાનું મનોરંજન મેળવતા હતા. સાથે સાથે વિવિધ તહેવારોના દિવસે અલગ અલગ તીર્થ સ્થાનો ઉપર અનેક પ્રકારના મેળાવડાઓ કે મેળાઓ ભરાતા અને લોકો આવા મેળાઓમાં જતા. જેમ કે ગુજરાતની વાત કરીએ તો આજે ગુજરાત એના મેળાઓ માટે પ્રખ્યાત છે. અનેક મેળાઓ આજે પણ ગુજરાતમાં એનો વારસો લઈને ઊભા છે અને મેળાઓમાં લોકો પોતાનું મનોરંજન આજે પણ મેળવે છે. શામળાજીનો મેળો હોય કે ચિત્ર વિચિત્રનો મેળો હોય, આવા અનેક મેળાઓ. એમ એ સમયમાં પણ માનવ સમૂહો એકત્રિત થઈ અને આવા મેળાઓમાં મનોરંજન મેળવતા. આ ઉપરાંત ધાર્મિક પર્વોમાં, ધાર્મિક પર્વોની ઉજવણી રૂપે કે કોઈ તીર્થસ્થાન છે કે કોઈ મંદિર છે, આ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના તહેવારોમાં કે મહોત્સવ પ્રસંગે ધામધૂમપૂર્વક લોકો મનોરંજન મેળવતા હતા. આમ મિત્રો, આજે આપણે સલ્તનત સમયની ગુજરાતની સામાજિક સ્થિતિ, એમાં સમાજ વ્યવસ્થા, સ્ત્રીઓની સ્થિતિ, મેળા ઉત્સવો એટલે કે આનંદ પ્રમોદના સાધનો, વહેમો, અંધશ્રદ્ધા, રીત રિવાજો વગેરે વિશે વિસ્તૃત માહિતી મેળવી. હવે એક નવા વિષય સાથે ફરીથી મળીશું. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।